તો હાલો મિત્રો, કેમ છો? I hope મજામાં હશો. ને હું આવી ગયો છું હોટલ કલાટીટમાં આજે, ને મારા મિત્ર છે એને મળવા. અને ચાલો આપણે અંદર જાશું મિત્રો ને જોશું. તો મિત્રો, આપણે આગળ પર જોશું, તો આપણે દર્શકભાઈને આજે મળવા આવ્યો છું હું ખાસ. તો દર્શકભાઈના હેર ઓઇલ વિશે પણ આપણે જાણ્યું અને ખૂબ સરસ હેર ઓઇલ છે, આપણે યુઝ કરવું જોઈએ ને આગળ પણ આપણે જાશું, વિઝિટ કરશું મિત્રો. તો જો આપણે દર્શકભાઈને મળ્યો છું હું અત્યારે કલાટીટમાં, ને વિજયભાઈ તમારે કહેવા ઉપર. તો અત્યારે હું ને દર્શકભાઈ સામ સામે છે. વિડીયો આવશે ત્યારે તમને ખૂબ આનંદ થશે. ને આપણે ભાઈ શું નામ છે?
વિચાર
વિશાલભાઈ પછી સાથે આપણા મિત્ર. ને હેર ઓઇલ વિશે આપણે થોડુંક જાણીએ ભાઈ આગળથી.
આપણે આ ઔષધિઓમાંથી બનાવેલું છે, આયુર્વેદિક જડીબુટીમાંથી. આને યુઝ કરવાની રીત છે, પંદર મિનિટ માલિશ કરવાનું, વિધિન ટ્વેન્ટી ફોર અવર્સ રહેવા દેવાનું માથામાં અને ઠંડા જેવા પાણી ધોવાનું.
હા હા યસ,
બહારનું શેમ્પુ કેમિકલવાળા, એસિડવાળા યુઝ નહીં કરવાના, કેમ કે એમાં એસિડ જે આપણા હેર ડોટ્સમાં અંદર જાય એટલે આપણો હેરફોલ થતા એ રેગ્યુલર વધતા જાય, બંધ ના થાય, ગ્રોથ ના થાય.
હા યસ, હા હા હેરને, હા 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 ગ્રોથ ન વધે તેને. હા હા
એટલે આ માલિશ કરો એટલે અંદરનો જેટલું બી કચરો હોય બધો બહાર નીકળી જાય અને હેરફોલ થતો બંધ થઈ જાય અને નવા ગ્રોથ જે છે ધીમે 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 ચાલુ થાય.
હા એમ, હા હા હા
આ રીત છે યુઝ કરવાની.
હા હા તો આપણે દર્શકભાઈ આગળથી જાણ્યું કે આ રીત છે હેર ઓઇલની અને હોમમેડ જ છે.
અને આ ઘરે જ બનાવીએ છીએ આપણે, હોમમેડ જ છે.
કઈ કઈ ઔષધિનો ઉપયોગ થાય છે?
ઘણી એવી ઔષધિઓ છે જેમાં આવે છે, બત્રીસ પ્રકારની છે.
હા હા બત્રીસ પ્રકારની ઔષધિઓમાંથી ભાઈ બનાવે છે. અને કહું છું કે આપણે જામનગરના જે બહેનો હોય કે બીજેથી કોઈ મારો વિડીયો જોવે તો જરૂર આપણે દર્શકભાઈને
નંબર છે, કોઈ નંબર આપવો હોય તો.
નંબર પર છે આમાં ને લઈ શકીએ આપણે, ને બહુ સારું એવું ઓઇલ આવે છે.
લાવ્યા.
ચાલો હવે આપણે જો મિત્રો, આપણે કલાટીટ હોટલમાં આ બધી જ વસ્તુઓ છે, મળે છે બધી જ વસ્તુઓ. અને આજે સેલ છે બધા જ કપડાનો ને ને એક એક વસ્તુનું. તો આપણે જો કલાટીટમાં આ રીતે છે બધું મિત્રો. અને અત્યારે હું કલાટીટમાં જ આવ્યો છું. તો એ ટુ ઝેડ વસ્તુઓ અહીંયા મળે છે કલાટીટમાં. અને વોચ પણ છે, ઉપર જ છે આપણે. તો બહુ મસ્ત એકો એક વસ્તુઓ વધુ પડતી આપણે કહેવાય છે કે દેહનો ને એ છે. અને અલગ અલગ આપણે આ છે છેક સુધી છે, પણ આપણે જોશું મિત્રો ઉપરથી બધા બેડરૂમ ને એવું બધું છે. તો ચાલો આ બધું જે છે મિત્રો, ને ખૂબ આનંદ પણ થયો મને. તો હવે આપણે જાશું. તો અત્યારે હું કલાટીટ હોટલે છું મિત્રો, અને દર્શકભાઈને મળ્યો, બીજા મિત્રોને પણ મળ્યો અને ખૂબ આનંદ થયો. એ પણ ખૂબ સારા છે, બધી ડિટેલ્સ લીધી આપણે ને બારે વરસાદનું વાતાવરણ છે બધા જ મિત્રો. નીચે મેં પાર્ક કરેલી છે આપણે બાઇક, તો હવે ચાલશું આપણે મિત્રો. ને આપણે Vijaybhai, thank you so much કે તમારા હિસાબે આવ્યો છું હું આજે. તમે મને યાદ દેવડાવતા હતા ત્રણ ચાર દિવસથી. ને દર્શકભાઈને મળ્યો, ખૂબ આનંદ થયો મને. તો આ છે આપણે કલાટીટ હોટલ. હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ડાયરાને રામ રામ, જયેશને રામ રામ. બધા જ ડાયરાને કહું છું સ્વીકાર કરજો ને હે જય શ્રી કૃષ્ણ ભગવાન, મારા ઠાકર આશીર્વાદ મને આપજો. તો જો મિત્રો, આજે ઘણા દિવસ પહેલાં બેને ફ્લિપકાર્ટમાંથી કંઈક ઓર્ડર કર્યો હતો ને પાર્સલ આવી ગયું છે આપણું. તો જોવાનું રહેશે આપણે કે હું આ શું છે એ કોમેન્ટમાં જરૂર જણાવજો. તો ચાલો આપણે એને આજે અનબોક્સ કરીએ મિત્રો. તો જો જોઈ શકો આવી ગયું છે પાર્સલ, અને શું હશે આની અંદર એ ગેસ કરો તમે, શું હશે આની અંદર એ તો વિચારો પહેલાં કે શું આવ્યું છે પાર્સલ. ત્યાં સુધીમાં ગેસ કરી શકો આપણા બધા મિત્રો કે પાર્સલમાં શું આવ્યું છે. તો અનબોક્સ આજે થશે મિત્રો, ને I hope કે તમે બધા મજામાં પણ હશો ને હું પણ એકદમ આનંદમાં છું. તો જો અનબોક્સ કરવાનું છે અને પછી જોશું આપણે કે અંદરથી શું નીકળશે એ.
કાલુના પાર્ટ આમાં આવશે એ જોઈ લેજો.
ને કાલનો આજે જે બેને કાલે મિસિંગ કર્યો તો એ આજ મિસિંગ નહીં થાય.
બે ત્રણ પાર્ટ બોલાવ્યા હતા.
ને ભરેલ પૂરી બદલ બધા જ મિત્રોને કહું છું કે બધાએ આવજો ભરેલ પૂરી ખાવાને. I hope કે તમારા બધાને પ્રેમની લાડ છે તો ખાઈ લીધી હશે. મારે
ક્યાં છે?
પ્રે કયો પ્રેમ ને કયો લાડ, તો આપણે પ્રેમ કોઈ ભાઈનું નામ નથી મિત્રો.
તમે આવો, તમે આવો એ પ્રેમ છે મિત્રો.
તમે આવો એ પ્રેમ, નકર ક્યાંક બીજા કોઈક કંઈક બીજું સમજશે આપણે મિત્રો હોય.
ના ભાઈ ના, અમારા કાનુડાનો તમારો પ્રેમ.
એટલે અમારા ઠાકરનો પ્રેમ જો અહીંયા હે એ અમારા ઠાકરનો દુલાર પહેલાં તો, અને અમારા બધા અમારા ઠાકર જો મારી ઉપર અસીમ કૃપા વરસાવે છે અને તમારા ઉપર પણ વરસાવે એવો પ્યારો આપણે ઠાકરનો પ્રેમ પહેલાં તો મને ને બધાય મિત્રો જે જોવે છે રોજ એ મારા મિત્રો બધાય અમારે યુટ્યુબ ફેમિલીના એ બધાના
જો અણિયારી વાઈફની જોવે.
પ્રેમ અને દુલારથી મિત્રો કહું છું કે ભરેલ પૂરી બધાએ જેની કોમેન્ટ કરી છે, બધાએ મેં ખાધી, તમને બધાને મેં યાદ કર્યા હતા. એ વ્લોગ પણ આજે જ આવશે, એટલે એ પણ જોઈ લેજો મિત્રો, અત્યારે જ મૂકીશું. તો ચાલો હવે આપણે અનબોક્સિંગ કરીએ, શું છે એ તમને દેખાડું મિત્રો. ફોટા પાડવાના.
બાલા સૈયો મૈયા બાલા મારા લાલા બાલા.
તો માનો પ્રફુલ્લો એ કુર્તી ઢાંકી દીધી, બેઠો ટોપી પહેરીને મિત્રો. ને જો આ પાર્સલ આવ્યું છે હવે ફ્લિપકાર્ટમાંથી બધા મિત્રો, આનું અનબોક્સિંગ કરવાનું છે. હું એ બધાએ ગેસ કરી લીધું હવે. તો ચાલો આપણે જોઈએ મિત્રો કે આ શું ફ્લિપકાર્ટમાંથી. તો હાલો મિત્રો, હવે અનબોક્સિંગ કરી નાખીએ આપણે. આ છે આપણે એસી ડીસી નું ચાર્જિંગ છે મિત્રો, હંતાનું, ને એ મગાવ્યું હતું આપણે ઓનલાઈન, કારણ કે આપણે આને આમ જ કાઢી લઈશું મિત્રો. તો ચાલો આપણે અનબોક્સિંગ કરી નાખીએ મિત્રો. કાતર કે એવું કંઈ આપણે લેશું નહીં, કારણ કે તમે અત્યારે છે બધા મિત્રો, એટલે મારે ઊભું થઈ તો બસ હવે ખુલી જ જશે મિત્રો. આ છે નજીકથી દેખાડો મિત્રો. હવે તો આવી ગઈ છે આપણી આ મિત્રો એસીડીસી નું. હવે જોશું આપણે કે આજે હંતો ચાલુ થાય છે કે નથી થતો. હંતો મગાવ્યા ને મિત્રો પંદર દિવસ થયા હતા ને કોઈ ચાલુ નતો, એક બે દિવસ.
એરિયો જો હંસો.
એમાં પડ્યો અમારે બધું પડ્યું હંસ.
આ બધો લબાચો અહીંયા પડ્યો છે મિત્રો હંતાનો, એ બંધ પડી ગયો છે. તો આપણે એક વખત
જમીન હમણાં ચાલુ કરશું.
હા બેન જો રોટલા કરે.
બેન જો રોટલા કરે તે અહીંયા આવી હતી, ત્યાં અંજવારું આવે, તડકો આવે ને તે.
રોટલા કરીને અમે પછી ખાવા બેસી જઈએ. આવજો ખાવા.
તો ચાલો મિત્રો, તો જોઈ લેજો ને એકદમ મજામાં હશે મિત્રો. ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને રોજ આપણે કમ્યુનિકેટ કરી શકીએ.
ને અમારા જો કીએ, અમારો લાડલો કીએ, અમારો લાડલો
ને માનો માનું શું નામ, માનું શું નામ, બધાનો લાડલો આવી ગયો છે આજે પાણીપુરી.
જો બધાનો લાડલો પાણીપુરી આવે ને ત્યાં ગોલગપ્પા ખાઈને ત્યાં લાલ ગોલા જેવું મોં કરી નાખ્યું. હા,
અમારા લાડલાને એક જ ઉપાધિ હોય જો મારી ચિંતા કર્યા રાખે કે
અમાર લાડલો હે પહેલેથી જ. અમાર જયેશ ઝીણકો હતો ને તે દીનો અમે આ લાડલાની ભેરો હાસ્યો હતી, મોટો જ નથી થતો એવડો ને.
કોઈ મિત્રો કોમેન્ટ કરજો કે
તમે કરો કે ન કરો કોમેન્ટ, અમારો લાડલો ખુરશી ઉપર નજર રાખે છે, રિહાઈ ન જાય કે જો એ પછી ઊંચો હાથ એ કરો તા લાડલા તાતા કયો તા મિત્રોને કે આ જોઈ કયો ને તાતા એ કયો
હા રહ્યો મિત્રો. તો જો આપણો લાડલો છે એ ટોપી કાઢ ટોપી કાઢીને બધાને welcome કરશે.
કેવો રૂપારો છે જોવો.
Welcome કરો. એ એવો હે મિત્રો
અરે એ અમારી ઇજ્જત ન જવા દો ટોપી કાઢીને.
કે સિર મેં ટોપી પહેર કે વૈસા આયા ઝમ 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 આયા ઝમ ઝમ ઝમ. તો અમારે બધા મિત્રોને કહી દઈએ કહી દઈએ નાનકો.
તાતા કહી દો મિત્રોની કે તમે આવજો જોવા, અહીં હા પાડ્યો, હા પાડે મિત્રો આવજે હો.
તો અમારા જયેશભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો
હા જરૂર કરી નાખે હો.
ને લાઈક કરીને મારે ટકો જોઈને જાતો એમ કહે છે અમારો લાડલો કે
બાલ મોવારા ઉતરાવ્યા હતા કે દીકના પાછા બિસાડાને આવતા ને
અમારે કઈ બેબી હેર હેર ઓઇલ ને હે તો અહીંયા બેન અમને રોટલા કરે ને તમને પેલું ચૂરમું દે હો.
હેર ઓઇલ બેન સુરમું તો કરી દે છે ઝીણું ઝીણું.
તો મિત્રો એવું બધું છે ને
બેન જો અમારે શેટી બેન રોટલા કરે, ગરમી થઈ હતી
બેનને અમારે શેટલી શેટલીએ બેસીને રોટલા બહુ ગમે કરવા. તો ચાલો મિત્રો, ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી ને અમારે આને ટકાનો ટકો જોયો હોય તો લાઈક કરી નાખજો, કારણ કે ટકા દેખાય હતી મો દેખાય નથી.
તો.
તો ચાલો મિત્રો, બાય બાય, welcome.